I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, એકવીસમો અધ્યાય, કલમ બારથી ઓગણીસ. પણ એ બધું થાય તે પહેલા લોકો તમને પકડશે, સતાવશે, સભાગૃહને હવાલે કરશે અને કેદમાં પૂરશે. મારા નામને કારણે તમને રાજાઓ અને સુબાઓના આગળ ઘસેડી જવામાં આવશે. એ તમારા માટે મારા વિશેની શ્રદ્ધા વ્યક્ત કરવાની તક હશે. પોતાનો બચાવ પહેલાથી વિચારી ન રાખો, મનથી નિશ્ચય કરો, કારણ હું તેમને એવી વાણી અને બુદ્ધિ આપીશ કે તમારો કોઈ પણ વિરોધ તેમનો સામનો કે ખંડ કરી શકશે નહીં. તમારા મા બાપ અને ભાઈઓ અને સગાઓ સુદ્ધા તમને દેશે. તમારામાંના કેટલાકનો વધ કરવામાં આવશે અને મારા નામને કારણે સૌ કોઈ તમારો દ્વેષ કરશે. પણ મારા તમારા માથાનો એક વાળ વાંકો થશે નહીં. મક્કમ રહેશો તો સાચું જીવન પામશો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રભુમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણા ગુજરાતીમાં એક જૂની કહેવત છે કે કંઈ પામવા માટે કંઈ ખોવું પડે. આજના વાંચન બુધવારનો દિવસ છે, સત્યાવીસમો નવેમ્બર, અને એ દિવસે વાંચન આપણે કે આને ઉપર વધારે મનનચિંતન કરવાની વાત કરે છે કે પ્રભુના શિષ્ય હોવું એ શું છે. પ્રભુના શિષ્ય કંઈ મફતમાં મળતું નથી. પ્રભુના શિષ્ય બનવા માટે આપણે ઘણું બધું ખોવું પડે છે. જે રીતે સોનું અગ્નિમાંથી પસાર થાય ત્યારે જ એની સાચી કિંમત અંકાય, એટલે ખ્રિસ્તીપણા માટે ઘણી બધું આપણે વેઠવું પડે છે, ઘણા બધા જુલમ સહન કરવા પડે છે, અને ત્યારે જ આપણને સાચા ખ્રિસ્તીપણાનો અહેસાસ થાય છે. આજે પ્રભુ ખુદ આપણને કહે છે, તમે મારા શિષ્યો છો, પણ તમારે ઘણું બધું સહન કરવું પડશે. તમને કોર્ટમાં લઈ જવામાં આવશે, તમને રંજાડવામાં આવશે, તમને હેરાન પરેશાન કરવામાં, છતાં પણ જો આવા સમયો પણ તમે તમારી શ્રદ્ધામાં મજબૂત રહેશો તો તમે અનંત જીવન પામશો. કેમ કે આ બધું એક સામાન્ય માણસ માટે સહન કરવું શક્ય નથી, પણ એમાં ઈશ્વરની કૃપા હોય, ઈશ્વરનો આશીર્વાદ હોય અને આપણી શ્રદ્ધામાં આપણે મજબૂત હોઈએ ત્યારે જ આ વસ્તુ શક્ય બને છે. અને પ્રભુનું ખુદ વચન આ છેલ્લું આજનું વાક્ય છે કે તમારો માથાનો વાળ વાંકો નહીં થાય, કેમ કે એક એક વાળ ગણેલો છે. એટલે પ્રભુ આપણને એટલા બધા ચાહે છે કે આપણે એમને એટલા બધા વહાલા છે કે જો આપણે એમના માટે કંઈ સહન કરીએ તો કદી આપણને એ આપણા આ દુઃખ સહન કરેલા દુઃખોને એડે જવા દેશે નહીં. એમની કૃપા અઢળક આપણી પાસે હશે. એટલે પ્રભુના શિષ્ય બનવા માટે આપણે કંઈ ખોવાનું છે અને ઘણીઓ પોતાના સગાવાલાઓ આપણને રંજાડશે, પોતાના સગાવાલો આપણેથી દૂર જશે, છતાં પણ આપણે જો પ્રભુમાં વિશ્વાસ રાખીશું તો જ આપણને અનંત જીવન પામશે અને આપણે સૌ આપણી શ્રદ્ધામાં મજબૂત બનીશું. આ વાંચન ખરેખર આપણા સૌને માટે બહુ લાભદાયી છે કે પ્રભુના શિષ્ય બનવું એ કોઈ સહેલી બાબત છે નહીં, પણ સાથે સાથે ઈશ્વરની કૃપા અને પ્રતાપે આપણે જીવનમાં આ બધી જ ઘટનાઓ જો પસાર થઈને ઈશ્વરના સાચા શિષ્યો બની શકીએ છીએ. આમેન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.